સો હેલો મિત્રો, આજે તમારા માટે ખૂબ જ સરસ એલિવેશનવાળા બંગલોનો પ્રોજેક્ટ લઈને આવી ગયો છું, એ પણ એક સારા એવા લોકેશનની અંદર. પહેલાં તો તમે વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. The divine residency કરીને પ્રોજેક્ટ છે, જેમાં તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એલિવેશનવાળા બંગલો રહેવાના છે. આ રહેવાનો છે એમનો લિવિંગ રૂમ. તમે પહેલાં તો લિવિંગ રૂમ જોઈ શકો છો. લિવિંગ રૂમમાં તમને એક પ્રોપર સ્પેસ પ્રોવાઈડ થઈ જશે. 60થી 100 વારના બંગલોઝ અહીંયા તમને મળી રહેવાના છે, બરોબર. લિવિંગ રૂમમાં આગળ વેન્ટિલેશન માટે કે વિન્ડો પ્રોવાઈડ થઈ જશે અને આખા બંગલોમાં તમને પીઓપી અને લાઇટિંગ કરેલું જોવા મળી જશે, બરોબર. સો અહીંયા તમે એક સાઈડ ટીવી યુનિટનું અરેન્જમેન્ટ કરી શકો છો, એક સાઈડ તમે સોફાનું અરેન્જમેન્ટ પણ કરી શકો છો. અહીંયા કિચન રહેવાનું છે અટેચ વોશ એરિયા સાથેનું, બરોબર. સો આપ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સામે વોશ એરિયા રહેવાનો છે અને કિચનમાં પણ તમને બે પ્લેટફોર્મ મળી જશે. અહીંયા જોઈ શકો છો, અહીંયા એક પ્લેટફોર્મ રહેવાનું છે, તેમની બાજુમાં બીજું પણ પ્લેટફોર્મ મળી જશે. હવે ઉપર તમે જોઈ શકો છો લાઇટિંગ કરેલું જોવા મળી જશે અને બેક સાઈડમાં તમને અટેચ વોશ એરિયા પણ જોવા મળી રહેવાનો છે, બરોબર. અહીંયા જોઈ શકો છો તમને વોશ એરિયાનું સેટઅપ કરેલું જોવા મળી જશે અને કિચનની અંદર પણ એક સારી એવી સ્પેસ પ્રોવાઈડ થઈ જશે. ચીમની માટેનો પોઈન્ટ પણ તમને કિચનમાં મળી રહેવાનો છે, બરોબર. સ્ટેરકેસ નીચે તમે સ્ટોરેજ માટેની સ્પેસ પણ બનાવી શકો છો. આ ફર્સ્ટ બેડરૂમ રહેવાનો છે, જેમાં તમને અટેચ વોશરૂમ મળી જશે. બાકી ઉપર જોઈ શકો છો પીઓપી કરેલું જોવા મળી જશે. અહીંયા સાઈડમાં તમને એક બિગ વિન્ડો મળી જશે અને આ અટેચનું એમનું વોશરૂમ છે. સો વોશરૂમની અંદર પણ એક પ્રોપર સ્પેસ અને સારી એવી સ્પેસ જોવા મળી જશે, બરોબર. અને ગ્રાઉન્ડ ફ્લોરમાં તમને બેડરૂમ, કિચન અને લિવિંગ રૂમનું અરેન્જમેન્ટ કરેલું જોવા મળશે. સામે વોર્ડરોબનું સેટઅપ પણ બનાવેલું જોવા મળી રહેશે, બરોબર. હવે આપણે પહોંચી ગયા છે ફ્રેન્ડ્સ ફર્સ્ટ ફ્લોર પર અને સીડીમાં તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવી લાઇટનું અરેન્જમેન્ટ કરેલું જોવા મળશે. ફર્સ્ટ ફ્લોર પર બે બેડરૂમનું અરેન્જમેન્ટ કરેલું છે. 3 BHKનું મકાન છે, બરોબર. અહીંયાથી ઉપર ટેરેસ પર જઈ શકાય છે. આ રહેવાનો છે એમનો સેકન્ડ બેડરૂમ. આમાં પણ તમને અટેચ વોશરૂમ મળી રહેવાનું છે. બાકી ઉપર જોઈ શકો છો પીઓપી કરેલો જોવા મળી જશે, લાઇટિંગ. અહીંયા તમને પ્રોપર સ્પેસવાળું વોર્ડરોબનું સેટઅપ કરેલું જોવા મળશે. બાકી તમે બેડરૂમની સ્પેસ જોઈ શકો છો, એક સારી એવી સ્પેસ પ્રોવાઈડ થઈ જવાની છે. અટેચ વોશરૂમ રહેવાનું છે. વોશરૂમની અંદર પણ તમે જોઈ શકો છો છેક ઉપર સુધી તમને ટાઇલ્સ લગાવેલી જોવા મળી રહેવાની છે. હવે આ હતો સેકન્ડ બેડરૂમ. એમની જ બાજુમાં તમને થર્ડ બેડરૂમ મળી રહેવાનો છે, જે માસ્ટર બેડરૂમ રહેવાનો છે. પહેલાં આનો તમે એકવાર પ્રોપર વ્યૂ જોઈ લ્યો, ત્યારબાદ હું તમને થર્ડ બેડરૂમની વિઝિટ કરાવી દઉં છું, બરોબર. અહીંયા તમને વિન્ડો મળી રહેશે, અહીંયા મેઇન ડોર રહેવાનો છે અને આ ટાઈપનો કંઈક બેડરૂમ હતો. એમની બાજુમાં જ રહેવાનો છે થર્ડ બેડરૂમ, બરોબર. એ માસ્ટર બેડરૂમ રહેવાનો છે. એમાં તમને અટેચ બાલ્કની મળી રહેવાની છે અને વોશરૂમ પણ મળી રહેશે.
આ રહેવાનું છે ફ્રેન્ડ્સ થર્ડ બેડરૂમ. અહીંયા તમને વોર્ડરોબનું સેટઅપ કરી શકો છો, ઉપર પીઓપી બી જોઈ શકો છો. અહીંયા રહેવાની છે અટેચની એમની બાલ્કની, સિટિંગ બાલ્કની રહેવાની છે અને સામે તમને સોસાયટીનો જ વ્યૂ મળવાનો છે, બરોબર. અને આ રહેવાનું છે એમનું અટેચનું વોશરૂમ. અહીંયા તમને 3 એન્ડ 4 બીએચકેના બંગલો મળી રહેશે, એ પણ 60થી 100 વારની અંદર, બરોબર. અને બધા જ બંગલોમાં ફૂલ પીઓપી સાથે રહેવાના છે અને બધા બંગલોમાં તમને પર્સનલ બોર પણ મળી રહેવાનો છે. સો ફ્રેન્ડ્સ, આ બંગલોની બધી જ ડિટેલ હું તમને આપીશ. પહેલાં તો તમને આખા બંગલોનો ટૂર કરાવી દઉં છું. હવે આપણે પહોંચી ગયા છે ટેરેસ પર. ટેરેસ તમે જોઈ શકો છો, આ આખું એમનું ટેરેસ રહેવાનું છે. સો જોઈ શકો છો કંઈક આ ટેરેસ છે, બરોબર. The divine residency કરીને પ્રોજેક્ટ છે, જ્યાં તમને 3 એન્ડ 4 બીએચકેના બંગલો મળી રહેશે 60થી 100 વારના અને ફૂલ પીઓપી સાથે, અને બધા જ બંગલોમાં પર્સનલ બોર રહેવાનો છે. પહેલાં તો હું તમને એમ્યુનિટીઝની વાત કરું ને તો 24 કલાક સિક્યુરિટી છે, Box cricket, RCC road, children's play area, walking track, મંદિર, senior citizen area, club house, CCTV camera, આવી બધી તમને એમ્યુનિટીઝ મળી રહેવાની છે, બરોબર. Gate, children swimming pool, indoor games, party plot, parking. હવે હું તમને Location ની વાત કરું તો માધાપર મનહરપુર ગામની પાછળ માધાપર Rajkot માં આ પ્રોજેક્ટ આવેલો છે અને Rajkot ની અંદર. અને બિલ્ડરના કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર શો થાય છે, ત્યાંથી તમે વધુ વિગત પણ મેળવી શકો છો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને thank you so much.